આપણે પણ કહેવા માંગુ છું, મરતા મરી જઈશ પણ તમારો વિશ્વાસઘાત ક્યારે નહીં કરું. અલ્પેશ ઠાકોરને ના પૈસાથી ખરીદી શકાશે. છેલ્લા 2 વર્ષથી એક ટાઈમ જમું છું, પરંતુ મારા શરીરની અંદર તાકાત ને ઉર્જા એટલી ને એટલી જ વધતી જાય છે, કારણ કે મારો ગુજરાતનો ઠાકોર સમાજ મારી સાથે છે. અને તમે કલ્પના કરી છે ગુજરાતના ઠાકોર સમાજ ઉપર આ ગુજરાતના ઓબીસી એસસી એસટી ને કેટલો ભરોસો છે? આ ઠાકોર સમાજના યુવાને ગુજરાતના ઓબીસીએ એ પોતાનો નેતા ચૂંટી લીધો. એ ઠાકોર સમાજ ઉપર ભરોસો છે. પરંતુ આટલો બધો ભરોસો જ્યારે ગુજરાતની આમ જનતા કરતી હોય, આ ગુજરાતના ઠાકોરની સાથે તમામ સમાજો સમર્થન કરતા હોય અને ભરોસો કરતા હોય, તો આપણે એ પણ કહેવા માંગુ છું, મરતા મરી જઈશ પણ તમારો વિશ્વાસઘાત ક્યારે નહીં કરું. અલ્પેશ ઠાકોરને ના પૈસાથી ખરીદી શકાશે, ના પદથી ખરીદી શકાશે. અલ્પેશ ઠાકોરને ખરીદવો હશે તો આ ગરીબ મા બાપને કમાઉ દીકરો આપવાની પોલિસીઓ આપવી પડશે. અલ્પેશ ઠાકોરને બંધ કરવો હોય તો દારૂની હાટડીઓ ગુજરાતની બંધ કરાવવી પડશે. અને અલ્પેશ ઠાકોરને બંધ કરવો હોય તો આ તમામ ગરીબ, તમામ પછાતનો વિકાસ કરવો પડશે. ત્યાં સુધી અલ્પેશ ઠાકોર બંધ નહીં થાય. આપને વિનંતી કરવા આવ્યો છું. અને મારું સપનું છે, મારો પણ સ્વાર્થ છે, પણ મારું સપનું છે આ મારા ગરીબ મા બાપોને કમાઉ દીકરો આપવો છે. મારે મારા ગરીબ મા બાપોને નિર્વ્યસની દીકરો આપવો છે મારે. અને મારે પણ મારા સમાજના દીકરા દીકરીઓને એસી બંગલાઓ અને એસી ગાડીઓમાં ફરતા જોવા છે ને ધંધા રોજગાર કરતા જોવા છે. જમીનો વેચીને આ એસી બંગલાઓ કે ગાડીઓ નહીં જોતી. મારે ધંધા રોજગાર કરેલા યુવાનો જોઈએ છે, મારે શિક્ષિત યુવાનો જોઈએ છે. મારે પણ મારા સમાજની દીકરીને ડીએસપી બનતા જોવી છે ને દીકરાને કલેક્ટર બનતા જોવો. અને એટલે રાત દિવસ દોડું છું. ભૂલી ગયો છું કે હું મારા માટે જીવું છું કે મારા પરિવાર માટે જીવું છું. એટલું યાદ રાખું છું કે મારે મારા સમાજ માટે જીવવાનું છે. પણ સપનું એટલું છે ને એ પૂરું કરજો જ્યારે ના હોઉં ત્યારે. મારા દીકરાઓને એટલું જ કહ્યું છે કે તારો બાપ જ્યારે મરશે, તમે બે દીકરા રડતા હશો ને ત્યારે હજારો લાખો આંખો રડતી હોય, એટલે મારા દીકરાને એવું કે તારો બાપ મરદ હતો કે જ્યાં સમાજનું ઉત્થાન કરી ગયો. બીજું કઈ જોતું નહીં. તખ્તો તાજ ના જોઈએ, પણ તખ્તો તાજને બનાવનાર તો 100% બનવા માંગુ છું.
અને યાદ રાખજો, દિશા આપણે નક્કી કરવાની છે, સપના આપણે પણ જોવા પડશે. સપને ઉન્હી કે સચ હોતે હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખોં સે કુછ નહીં હોતો યારો, હૌસલોં સે ઉડાન હોતી હૈ. મક્કમ ઈરાદા જોઈએ, મક્કમ ઈરાદા સાથે બહાર નીકળવું પડશે અને ગુજરાતના ઠાકોર સમાજે દિશા નક્કી કરવી પડશે. આપણે વિકાસની દિશા નક્કી કરવી પડશે, તમામને સાથે લઈને ચાલવું પડશે, તમામને સાથે મળી અને આપણો વિકાસ થાય, આપણા ભાઈઓનો વિકાસ થાય અને ગુજરાતનો વિકાસ થાય એ વિચારધારા સાથે આગળ વધવું પડશે. હું આશા રાખું છું કે આ સંખલપુરની અંદર અને આ તાલુકાની અંદર પણ ફ્રી ટ્યુશન ક્લાસીસ ગામડે ગામડે ચાલુ થાય. આ ફ્રી ટ્યુશન ક્લાસીસના માધ્યમથી ઠાકોર સેના દરરોજ 35 થી 40 હજાર વિદ્યાર્થીઓને ભણાઈ રહ્યા છે. કોણ કહેશે તે પૈસા વગર ના થાય? અત્યાર સુધીમાં જે બન્યું છે કે આપણે 5000 માંગવા ગયા છીએ અને પેલો આપણા ઉપર 5 લાખનો પાવર કરતા શીખ્યો છે. અને એટલે જ સપનું જોયું હતું, મારો ગુજરાતનો ઠાકોર સમાજ પોતાના પૈસે અને પોતાના સો બળે દોડે, એ સપનું મારા યુવાનોએ સાકાર કર્યું છે. મારી સેના આજે ગામડે ગામડે દોડી રહી છે. આ યુવાનો માટે હજારો ટુકડા થતા હોય તો અલ્પેશ ઠાકોરના આ શરીરના ટુકડા કૂતરા બલાડાને ખાવા તૈયાર છું, પણ મારા સમાજ માટે દોડવા નીકળ્યો છું. કારણ તમે ભરોસો મૂક્યો છે ને રાત દાડો દોડો છો. સમાજની દિશા નક્કી કરી દીધી. બધાને એવું હતું કે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર અડાલા મથ્થા સિંહો આવી રહ્યા છે, આમને કઈ થયું તો કોણ કંટ્રોલ કરશે? પણ એ વખતે મેં સરકારમાં પણ કહ્યું હતું અને પોલીસ તંત્રને પણ કહ્યું હતું, આ સિંહો આવે છે આજે પોતાની દિશા નક્કી કરવા. આ સિંહો આવે છે એ સંયમતાથી આવે છે અને ભેગા તો થશે ને શાંતિથી વિખરાઈ પણ જશે ને બતાવી દીધું. આપણી સાચી દિશા બતાવી, એક કેડર બેઝ દિશા. આપણે કાયદાને પણ સમજીએ છીએ અને કાયદાનું સન્માન પણ કર્યું. આજે ગુજરાતના તમામ સમાજોએ કીધું, આ કયો નવો અવતાર હતો ઠાકોર સમાજનો? લોકો મોંમાં આંકડા નાખી ગયા. મારે તમને જેલમાં નથી જોવા કે નથી હોસ્પિટલોમાં જોવા, મારે તો મારા ગરીબ મા બાપને સુખનો રોટલો આપી શકે એવા દીકરાઓ જોવા છે. પેન પકડવાનું શીખજો, કોમ્પ્યુટર લાવવાનું શીખજો અને લેપટોપ લઈને ફરજો. જેમ ગુજરાતના પાટીદાર સમાજે 150 દેશોમાં રોજગારી માટેની જગ્યા શોધી, તો આપણે પણ દુનિયાના 218 દેશની અંદર નોકરી કરવા જવું પડશે. જે જે લોકો વિકાસશીલ થયા એ સમાજોમાંથી પણ શીખવા પડશે આપણે. હું પણ ઈચ્છું છું કે મારો ઠાકોર અમદાવાદ એરપોર્ટ ઉપર થેલો નાખીને અમેરિકા કમાવા જતો હોય.
સપના જોવા પડશે, સપના આવા જ જોવા છે, વિકાસના સપના જોવા છે. એટલે આપને વિનંતી કરવા આવ્યો છું એક દીકરા તરીકે, ટ્યુશન ક્લાસીસો ચાલુ કરો, શિક્ષણના કુંભ મૂકો, વ્યસન મુક્ત થાવ અને સાચી દિશાની અંદર કામ કરો. 2, 5, 25 યુવાનો ભેગા થઈને સારા ધંધા રોજગાર કરો, સાથે મળીને સાચી દિશા નક્કી કરો. પરંતુ આપની વચ્ચે વારંવાર આવતો રહીશ, આ વારંવાર આવતો રહીશ તે આપને બધાને ફરીથી વંદન કરું છું કે 1 વાગ્યાના બેઠા છો, પરંતુ આપ 1 વાગ્યાના આટલી વિશાળ સંખ્યાની અંદર બેઠા છો ત્યારે હું તમને બધાને વંદન કરું છું. લાસ્ટમાં એટલું જ કહીશ, અલ્પેશ ઠાકોર તમારો છે, તમારા માટે જ રહેશે. પરંતુ છેલ્લું સપનું, અલ્પેશ ઠાકોર ક્યારે વિધાનસભામાં નહીં જવાનો, પણ એમાં એક અલ્પેશ ઠાકોરના નહીં જવાથી 70-80 અલ્પેશ ઠાકોર જતા હોય તો એના માટે પણ તૈયાર રહેજો. જશો ને, તમારામાંથી જ મૂકવાના છે. નેતા ક્યારે ક્યાંથી આવી જાય એ કોઈને કલ્પના નહીં હોતી, પણ નેતાની પરિભાષા વેચવ નેતા નહીં ને નબાળા નેતાઓ નહીં, ઈમાનદાર બાહોશ નેતાઓની કલ્પના કરીને નીકળ્યા છીએ આપણે. અને એવા નેતૃત્વ જે ગુજરાતના યુવાધનની રોજગારીનો પ્રશ્ન હલ કરે, જે ગુજરાતના યુવાધનને નિર્વ્યસની રાખવાની વાત કરે, જે ગુજરાતના યુવાધનને શિક્ષિત કરવાની વાત કરે, જે ગુજરાતના તમામ લોકોને સાથે લઈ ચાલવાની વાત કરે, એ જ વિનંતી સાથે વિનમું છું. આ બધાનો પ્રેમ ને વિશ્વાસ આવનારા સમયમાં ટકી રહે અને આપણે બધા સાથે મળી મારો, આપણો અને સમાજનો વિકાસ કરીએ, એ જ વિનંતી સાથે વિનમું છું. અસ્તુ. ઠાકોર સમાજ કી, ઠાકોર સમાજ કી, ઠાકોર સમાજ કી અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હજી આપણો કાર્યક્રમ ચાલુ છે, બેસજો. આપણા મહેસાણા જિલ્લાના પ્રમુખ શ્રી રામાજી ઠાકોરનું સ્વાગત ભાઈ શ્રી ગોવિંદજી શકરાજી કરશે. શંકરજી, ગોવિંદજી શંકરજી. રમેશભાઈ પ્રમુખનું સ્વાગત આપણા દશરથજી બાપુજી કરશે.